નમસ્કાર મિત્રો, તારીખ છે બાર મે બે હજાર પચીસને વાર છે આજે સોમવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, લાલ ડુંગળીના ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે. વીસથી પચીસ રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. ડુંગળી બજારમાં ભાવ વીસથી લઈને પચીસ રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે અને એવરેજ બજારો ટોન સરેરાશ મજબૂત દેખાઈ રહ્યો છે. ડુંગળી બજારમાં આગામી દિવસોમાં બજારમાં વેચવાલી કેવી આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. ડુંગળી બજારમાં આગામી દિવસોની અંદર છે લાલની આવકો હજુ પણ થોડી વધે તેવી સંભાવનાઓ છે, પરંતુ લાલ ડુંગળીમાં અત્યારે અમુક સેન્ટરોમાં વધારે આવક જોવા મળી રહી છે અને સફેદની આવકો સારી છે. હજુ પંદર દિવસ બાદ આવકો થોડી વધે તેવી પણ શક્યતાઓ રહેલી છે. સફેદના ખેડૂતોએ જે ખરીદી અને વેપારો દ્વારા વ્યાજબી ભાવથી ખરીદવાનું ચાલુ રહેશે તો બજારમાં વધુ ઘટાડો થાય તેવા સંજોગો દેખાતા નથી. આવી જ રીતે ડુંગળીની માંગ રહેશે તો ડુંગળીના ભાવ પણ સારા જોવા મળી શકે છે. તો મિત્રો, આ હતી ડુંગળીને લગતી આજની ચર્ચા. વીડિયો ગમ્યો તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વીડિયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.